ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ. એ ગયો. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે નવ ત્રણ બે હજાર ને ચોવીસ. ઘરમાં જો અત્યારે હેઠા ચોખા કરવા જવાના છે. આ વાવવાળો જે હેઠો છે ને કટકીનો, કાલી મારે આ પાઈ ગઈ, એ બધું પરું કરી અહીંયા અત્યારે ચોખ્ખો કરવાને બાપુ વયા ગયા. હાલો ફટાફટ ઉએ જાવ અહીંયા. તો જો મિત્રો, આ હેઠામાં ડીરો બહુ હતો, આમાં રાપ આખી રાપથી જેટલો ડીરો નીકળ્યો એ ભેગો કરીને કાઠિયામાં નાખી દીધો. હવે એને સળગાવી નાખી. ડીરાનું બી બહુ થાય આમ આવી રીતના છે ખેતરમાં. એથી બધો કાઢી નાખ્યો, પછી થોડો રહી ગયો તો એ કોદાળીથી કાઢી ભેગો કરીને ત્યાં જો જ્યાં જે હલગાવ ને ત્યાં અહીંયા નાખી દીધો મેન બાપુએ ડીરો બધો. ને હવે ઓલો હેઠો ચોખ્ખો કરવાનું કામ કાજ દીધું. હાલો ફટાફટ એ હેઠો ચોખ્ખો કરવા. તો અત્યારે જો હેઠો ચોખ્ખો કરતા કરતા અહીં પૂગી ગયા હોય અને અહીંયા આવી આવી તાળીયું તાળીયું જો તાળીએથી હું કાપતા હોઉં ને ભેગા કરતો આવું હું તાલા. અને પહેલાં તો ઓલી ગુંદી થોડીક નડતી હતી કાપી સામે, અને હવે આ તાળીયું કાપવા માંડી ફટાફટ. હાલો એટલે આ હેતાને કામ પતે પછી જો તો જો આવી રીતના છે ને બધું કાપતા જઈએ ને ઢગલા કરતા જઈએ. અમે આ સાઈડ ખડ પહેલાં તો હતું એ કાઢી નાખ્યું. હવે આ તાલા કાઢવાના છે ફટાફટ. હાલો તાલીને, અને કાંટા બહુ ખરાબ હોય લાગે એટલે હવે ફાડી નાખે એવા હોય. જો આને પાંદડા એવા હોય કાંટા જ હોય ટૂંકમાં, પાંદડા જ ના કહેવાય, બહુ ખરાબ હોય. હાલો તો હવે ફટાફટ આને કાપવાના. બે ત્રણ હે, એક આ હે, એક અહીંયા હે, એક અહીં વચમાં હતી ઝીણકલી. હાલો હવે ફટાફટ કાપવા માંડ્યું. તો અત્યારે છે ને અમે હેઠા ચોખા કરતા હતા કે ચા પીવાનું, ચા પી લીધો હોય ને પાછા હેઠા ચોખા કરવા માંડ્યા હે. અને હું ઝીણકો હતો ને તો એક પખોડીથી બહુ રમતો. જો આ પખોડી છે, આ ફરશે હમણાં. આ જો કેવી સ્પીડમાં ફરે, આ કેમેરામાં અસલ નહીં દેખાય. આ પખોડી બનાવવા તમારે પહેલા તો છે ને જોવું તો ફરે આ ખાલી. આનાથી હું બહુ રમ્યો ઝીણકો હતો. તો કેટલા લોકો આનાથી રમ્યા એ કોમેન્ટ કરજો મને, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જો આ પખોડી કેવી ફરે. અને આને બનાવવા કઈ નહીં, બે બકરી લીંડી, એક રામબાવરનો કાંટો આવો જબરો, આ કાંટો છે મારા હાથમાં છે, અને એક આ તારી છે ને આગળ તારી આ કાપ્યા તમને ખબર હોય તો એનું જોઈ ના જો કેવડી સ્પીડમાં આ પખોડી ફરે છે. આ પખોડી બનાવતા મને આવડે છે આજે થોડી થોડી, બાકી આ પખોડી તો બાપુએ બનાવી. હું ઝીણકો હતો ને તો એ બહુ બનાવી દેતા, વાડી આવતો ને રવિવારે એટલે આ પખોડીથી બહુ રમતો. કેવી ફરે જો પખોડી. કઈ નહીં, આને તમને ઊભી રાખીને દેખાડું. આવી રીતના તાલાને રાખવાના હોય, બે બકરી લીંડી છે અને એક આ કાંટો છે. જો આમ પવનની તમે દિશામાં આમ રાખો એટલે ફૂલ ફરવા માંડે પખોડી. જો કેવી ફરે છે. તમે કોઈ દી આવી પખોડીથી રમ્યા તો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
જો મિત્રો, આ ફૂલ સ્પીડમાં ફરે છે. આ પેલા લોકો બનાવતા બધું આવડે આવું જૂની જૂની વસ્તુ. મને તો હજી ઓછી આવડે, બાપુને બહુ આવડે. જો કેવી ફરે અને પવનમાં જાય તો આ ફૂલ ફરે. હા, કેમેરામાં બહુ ના દેખાય જેવી ફરતી હોય એવી, પણ અત્યારે ફૂલ ફરે એમ. આ ઊભી રાખીને દેખાડું, પાછી આમ કરી એટલે ફરવા માંડે. પવનની આમ કરી એટલે ઊભી રહી જાય, ફરી આમ કરી ફરવા માંડી આમ. જો કેવી મસ્ત લાગે છે આખી પખુડી. તમે કોઈ દી આવી રીતના રમ્યા તો કોમેન્ટ કરી દો. અત્યારે જો આ પંખુડીને હવે કંડાના ઝાડમાં આવી રીતના નાખી દીધી છે. હવે આ ફેરા જ રાખીએ, પવન આવી એટલી વાર. જો અને પાછા જાઉં તો ઘેર લેતા જાઉં. કઈ રીતના રાખતી હતી આયા. ઓલો કાંટો હતો ને એમાં ખોઈ દીધો. હવે આનો ફટાફટ હેઠા ચોખ્ખા કરવા માંડી. જો તો જો આ પંખુડીને છે ને અત્યારે મેં હવે જમીનમાં રાખી દીધી તોય ફરે, કેમ કે આમાં પાંખી આમ કઈ લોડ હોય ને જરીક પવન આવે, હવા આવે જરીક તો ફરવા માંડે. કેવી ફરે જો, હવે તો ફૂલ ફરે છે. તો વાગ્યા છે અત્યારે સાડા અગિયાર મિત્રો. અત્યારે પાછા ઘેર આવતા રહ્યા હોય. બે હેઠા ચોખ્ખા થઈ ગયા છે આખા અસલ, બધા ઝાડવા બાડવા કપાઈ ગયા, ખડ ઉપડી ગયું અને બીજો કડતોક થઈ ગયો છે. અને આ જો પાડોશી ભાઈ છે ને અમારા, એ બધું અહીંયા કપે છે લીમડા ઝાડવા નીના હેઠામાં જે આવે છે એ. જો મશીન વાળા ભાઈ આવ્યા છે અને કાપવાનું કામકાજ ચાલુ છે. કેવા લીમડા અહીંયા બધા પાડી નાખ્યા. આમ છે વાવ લગન એનું જ છે. લીમડા જે છે ને અમારા હેઠામાં એકય નથી, એ ભાઈના જ છે. એ ભાઈ બધા કપે છે. ઓલે હેઠેથી લઈ વાંથી આમ લઈ શેઠ વાવ લગન અહીંયા બધા કાપતા જાય છે, આમ ચોખ્ખું કરતા જાય છે. તો જો આ ભાઈ અહીંયા વડો લીમડો છે ને અમારા હેઠે, ઓલા ભાઈનો એ કાપે છે. આ પખાએ કાપવાની છે, આ લીમડો કાપવાની, પણ એ પછી કાપીએ. જો આ જબરો લીમડો કઈ રીતના કાપે એ જો તમે, મશીનથી ઓલા ભાઈ માંથી આમ ખેંચી રાખ્યો એટલે લીમડો આ સાઈડ ના પડે. બહુ જબરું પડે આ તો. એ આમળો નમે આ જરી જરી જો આ સાઈડ જ નમીએ તારું બેન નમી ગયો આ સાઈડ જરાક. ઓલા ભાઈ ખેંચે પણ નથી, પાછી બાંધ જીણી દાળ વળી જો હવે ઉપરથી કાપે પાછા એટલે આ સાઈડ ના પડે. આ ભાઈને કાયમ કાપવાનું એટલે ખબર હોય કઈ રીતના કાપવું કઈ રીતના ના કાપવું. જો વલ બોલાવે લીમડો ભલે નહીં.
દોરી તૂટી જાહે.
હજી નથી પડ્યો લીમડો. લીમડો હલે તા હે પણ પડતો જ નથી. હમ હમ હવે પડી જાય. એ દોરી તૂટી ગઈ. તો આ ભાઈ દોરીથી બહુ ટ્રાય કરી પણ ભેગું ના થયું. એ સાઈડ લીમડો પડ્યો જ નહીં. હવે પડીએ કદાચ અમારા ખેતરમાં જ પડીએ એવી રીતના. એ ગયો. હા, જવું તા આખો લીમડો પાંચ મિનિટમાં તો કપાઈ ગયો. તો અત્યારે લીમડો આખો પડી ગયો હોય અને હવે આ ડારખા ને એના લાકડા ને બધું નોખું કરે છે. જો આવા ઢોલકા ઢોલકા બનાવતા છે. આ જો થડના કવડા કવડા ઢોલકા પડ્યા અહીંયા. અને પછી જો આ ઢોલકા આવી રીતના મશીનથી અવડા અવડા ઢોલકા કાપતા જાય. આમે જો કાપે છે ભાઈ, ડારખીઓ ને બધું નોખું કરે છે ઢોલકા. આવી રીતના આખો લીમડો પાડી જો કામકાજ ચાલુ છે બધું અત્યારે. વાઈ ગયા છે અત્યારે સાડા ચાર મિત્રો. જો ઓલો ભાઈએ માંથી તનક ઝાડવા બીજે કાપી લીધા હે, લીમડા ટૂંકમાં કપાઈ ગયા હે તનક, અહીંથી આમ લીધા હતા. એક ટીણકો હતો, બે વડા હતા. જો બધું અહીંયા હજી લાકડા કાપે છે. અને અમે હેઠો ચોખ્ખો કરતા કરતા આ કટકીનો છેલ્લો હેઠો હે અહીંયા એટલો બાકી રહ્યો હોય. હાલો હવે ફટાફટ કરી કરવા માંડી હેઠો ચોખ્ખો. વાગી ગયા છે અત્યારે સાત ને સત્તર મિત્રો. આજે કામકાજમાં હેઠા ચોખ્ખા કર્યા અમે ને હજી ઓલા ઝાડવા કાપતા હતા ને એ બે ઝાડવા જ રહ્યા છે મેન. આ ઓટો લીમડો રહ્યો છે ને પેલી બખાઈ રહી છે, બાકી બધા ઝાડવા કપાઈ ગયા છે, એ કાલ કાપવાના છે. અને આજ તો હેઠા ચોખ્ખા કરવામાં આ વાહલી કટકીના તને તન હેઠા ચોખ્ખા થઈ ગયા છે. આ પછી ઓલી પટ્ટીનો હે ને હમણાં અહીં કરતા હતા, અહીંયા તો હેઠો નથી એવો ચોખ્ખો કરવાનો. આ મકાનની ભરમાં એટલે તને તન હેઠા એ ચોખ્ખા થઈ ગયા છે. વાડીના બે ને ત્રણ ઓલી કટકીને પાંચ હેઠા ચોખ્ખા કરવાના બાકી છે હજી. હાલો તો મિત્રો, આજનો બ્લોગ મને ગ્રીન બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળશે કાલે, તાલક જય દ્વારકાધીશ.